પારડી પોલીસ મથકમાં ઘરફોડ સહિતના અન્ય ગુનાઓના નાસતા ફરતા વોન્ટેડ બે આરોપીઓને મોગરાવાડી હીરા ફેક્ટરી પાસેથી વલસાડ સિટી પોલીસે ઝડપી પાડ્યા. તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી ગુરુવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા સિટી પોલીસ મથકનું ઇન્સ્પેક્શન હાથ ધર્યું હતું, જે દરમિયાન વલસાડ સિટી પોલીસ મથક માટે વલસાડ જિલ્લા અને આજુબાજુના વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરી અને અન્ય ચોરીઓના ગુનાઓમાં સંડોવાયેલા વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે વલસાડના મોગરાવાડી હીરા ફેક્ટરી પાસે આવેલા એક એપાર્ટમેન્ટમાં રહેતો યુવક અને વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ઉદવાડા ખાતે થયેલી ઘરફોડ ચોરી સહિત મહારાષ્ટ્ર વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીઓ કરી હોવાનું અને તમામ કેસમાં આરોપી વોન્ટેડ હોવાનું જણાઈ આવ્યું હતું. વલસાડ સિટી પોલીસની ટીમે મોગરાવાડી હીરા ફેક્ટરી પાસેથી બાતમીવાળા ઈસમની વોચ ગોઠવી હતી, જે દરમિયાન બાતમીના વર્ણનવાળા ઈસમને અટકાવી પ્રાથમિક પૂછપરછ કરતા બાવીસ વર્ષીય વિશાલ રમેશભાઈ રાજભર હોવાનું જણાઈ આવ્યું હતું. તેની માતા ચાલીસ વર્ષીય સુનીતાબેન રમેશભાઈ રાજભર સાથે રહેતા હોવાનું જણાઈ આવ્યું હતું. વિશાલ રાજભર પારડીના ઉદવાડા અને મહારાષ્ટ્રના મલાડ, બોરીવલી, કાશ્મીરા સહિત વિસ્તારમાં ઘરફોડ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. સાથે તેની માતાએ ઘરફોડ ચોરીમાં આવેલા ઘરેણા તસ્કરો પાસેથી ખરીદી તેને રોકડા રૂપિયા આપી ચોરી માટે પ્રોત્સાહિત કરતી હોવાનું તેમજ એક ઘરફોડ ચોરીમાં સંડોવાયેલી હોવાની કબૂલાત કરી હતી. વલસાડ સિટી પોલીસે એકતાલીસ એક ડી હેઠળ બંટી બબલી માતા પુત્રને ડિટેન કરી વધુ તપાસ માટે પારડી પોલીસને આરોપીઓ સોંપ્યા છે.